કોણ છે? ખોલો ખોલો. Good morning, have a nice day. કેમ છો તમે બધા? મજામાં હશો. હું છું તમારો Prashant Miskin ને મિસ્કિન વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. સવારની થઈ ગઈ છે 12 વાગે. મારા ભાઈ કેટલા વાગે? 11. 11 વાગી ગયા છે ને અમે બંને ભાઈઓ નીકળી ગયા અમારા થોડાક પર્સનલ કામથી, કેમ કે કામ કહેવા જેવું નહીં, નહીં તો તમે લોકો કોમેન્ટમાં ઊંધું કહેશો. એટલે એક હજુ નમૂનાને લેવાનો છે, એ નમૂનાનો ફેસ હું તમને કદાચ એ કહેશે તો રિવીલ કરીશ, નહીં તો નહીં કરી શકાય. તો મળીએ જલ્દીથી આગળના ટેકમાં. અને આજે જવાનું છે સુરત સની ભાવસારના મેરેજમાં. આજે નીકળીશ કાં તો કાલે નીકળીશું મારા ભાઈઓ. અમદાવાદમાં બધી જગ્યાએ હમણાં ને બધા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પોતે સરકાર તોડીને બધા હમણાં રિન્યુમાં નાખે. આ ખાડા બાડા તો આ કરતું નહીં, વગર ફોગટના જે હારા રસ્તા હોય એના ખોદી નાખે,
बात तो सही है। <laughs>
ભાઈ પાછું ચાલુ કરે, ખોદી નાખે. એટલે એમનો કોન્ટ્રાક્ટ એમને જ મળે છે ભાઈ. એટલે આ સરકારનો દાવ તમે સમજો, બરાબર. તો મળીએ આગળના નેક્સ્ટ ટેગમાં. ત્યાં સુધી તમે વીડિયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મારા કલેજાઓ. અને બેલ આઇકોન જે લખેલું દેખાય ને, ઘંટો દેખાય, ઘંટો, એ ઘંટાને ટેપ કરી દેજો એટલે મારી બધી નોટિફિકેશનો તમને મળી રહેશે. જો આગળનો વ્લોગ તમે જોયો ના હોય ક્રિકેટ ઓપ્શનવાળો, તો જલ્દીથી જઈને જોઈ લેજો, વીડિયો આવી ગયો છે. તો મળીએ જલ્દીથી આગળના ટેગમાં. Love you guys all. તો જીજે ફાઈવમાં અમે લોકો આવી ગયા. ભાઈ કંઈક સારું મારા માટે બતાવી દેશો તમે?
બતાવી દઈએ.
હા, તો કંઈક યુનિક બતાવજો જે તરત નજર પડી જાય, ભલે ને પછી ફાટેલું આવે, ચાલશે આપણને બધી જગ્યાએ. શું કેવું ભાઈ? ઓ મસ્ત મસ્ત વેરાયટી ભાઈ. તમારા ભાઈને હજુ બાર બાર બધું કપાવવાનું બાકી છે. શનિ ભાવસારના મેરેજ એના ત્યાં છે, પણ અમે લોકો શોપિંગ અમે લોકો અહીંયા અમદાવાદથી કરીએ, એટલે સમજો friend is friend brother. मेरे को थोड़ा अच्छा लग रहा है और थोड़ा बराबर नहीं लग रहा है ये. ચાલુ બ્લોક ચાલુ ભાઈ, તું કન્ટિન્યુ રે. વાહ ભાઈ, 80 ને એવું, 80 ને એવું ભાઈ. સુરત જવાની તૈયારી થઈ ગઈ છે ટોટલી. તમારો ભાઈ તમને ખબર જ છે કે સ્માર્ટ તો છે, ઓલવેઝ સ્માર્ટ સ્માર્ટ સ્માર્ટ. અરે બહુ જબરદસ્ત ગાડી ચલાવી. ये मेरे मामा का घर है, हमारा डोर बिल बजा था ये. ખોલો જલ્દી, ખોલો જલ્દી, ખોલો જલ્દી. બાપ રે, કેટલા બધા જણા આવીને ઊભા. મેં હું જ મોડો થયો. જલ્દી ખોલો. કોણ છે? ખોલો ખોલો.